Vadodara નંદેસરીમાં યુવતી સાથે દુષ્કર્મ આચરી ગર્ભપાત કરાવી દેવાના મામલે કોંગ્રેસ નેતાનો પુત્ર દસ દિવસથી ફરાર છે. ચૌદમી મેના દિવસે આ મામલે નંદેસરી પોલીસ સ્ટેશનમાં આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ સામે ફરિયાદ નોંધાઈ હતી. અનિરુદ્ધ કોંગ્રેસ નેતા રાજેન્દ્રસિંહ ગોહિલનો પુત્ર છે અને તેને ફરિયાદી યુવતી સાથે બે વર્ષ પહેલા શારીરિક સંબંધ બાંધ્યા હતા, જે બાદ યુવતીને ગર્ભ રહી જતા જબરજસ્તી આણંદની ખાનગી હોસ્પિટલમાં ગર્ભપાત કરાવ્યા હોવાનો આરોપ છે. આ મામલે પીડિતાનું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું, જ્યારે આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ સામે એટ્રોસિટી અને દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારનો દોહિત્ર થાય છે. હાલ પોલીસની ત્રણ ટીમો આરોપીની શોધખોળમાં લાગી છે.
આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ બે હજાર ત્રેવીસથી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે. ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગ્નન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવ્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટીની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે.